જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હું છું ને. એક દિવસ એક માણસનો આખો દિવસ ખૂબ ખરાબ ગયો, કંટાળી ગયો અને સાંજે પાછો આવ્યો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. મંદિરની અંદર જઈને કહેવા લાગ્યો કે હે ભગવાન, આજનો મારો દિવસ સૌથી ખરાબ ગયો. આવો દિવસ મારા માટે તમે બનાવ્યો, આટલું આવું બધું મારી સાથે કર્યું. ત્યારે ભગવાન અંદરથી બોલ્યા, કેવો ગયો તારો દિવસ? ભગવાનની વાત સાંભળી પેલો માણસ કહેવા લાગ્યો કે ભગવાન, આજ સવારથી જ મારો દિવસ એકદમ ખરાબ ગયો. ભગવાને કહ્યું કે શું થયું? ત્યારે એમણે કહ્યું કે સવારમાં મારે વહેલું ઉઠવું હતું પણ અલાર્મ જ ન વાગ્યું. પછી મેં મોડો જાગીને ઝટપટ તૈયાર થયો અને સ્કૂટર લઈને નીકળ્યો તો સ્કૂટર બંધ પડી ગયું. ભગવાન કે પછી શું થયું? મેં માંડ માંડ રિક્ષા પકડી અને ઓફિસે પૂગ્યો તો ટિફિન ભૂલી ગયો. આજે જમવા મળે એવું પણ નહોતું. અને એ જ ઓફિસની અંદર મેં જમવા માટે કેન્ટીનની અંદર ગયો તો આજ કેન્ટીનમાં રજા હતી અને એક સેન્ડવિચ મળી, એ પણ ખરાબ હતી. આવું જેવું તેવું મેં ખાધું અને ઓફિસની અંદર એક અગત્યનો કોલ આવ્યો અને ઉપાડ્યો ત્યાં ફોન બંધ થઈ ગયો. એ પણ કામ મારું ન થયું. અને આખો થાકી કંટાળીને હું જ્યારે ઘરે આવ્યો, નક્કી કર્યું કે આજ તો એસી શરૂ કરી અને સૂઈ જવું છે, આરામ કરવો છે. આવીને જેવો સુવા ગયો તો લાઇટ વહી ગઈ. આમ આજ આખો જ દિવસ મારો બેકાર ગયો. ભગવાન, આવું મારી સાથે કેમ કર્યું? ત્યારે ભગવાને હસતા કહ્યું, ભાઈ, આજે તારા ઉપર ઘાત હતી. આજ તારો દિવસ તારા માટે ખરાબ હતો. યમના દૂતો તને લેવા આવવાના હતા. એ સમયે મેં તને મોડો ઉઠાડ્યો, અલાર્મ વગાડ્યું જ નહીં. સ્કૂટર સાથે તારું એક્સિડન્ટ થવાનું હતું તો મેં સ્કૂટર ખોટવી નાખ્યું. તું રિક્ષાની અંદર જઈને ત્યાં પહોંચ્યો અને કેન્ટીનની અંદર તને જમવા ન મળ્યું, પરંતુ કેન્ટીનની અંદર જે ફ્રૂટ હતું એ ફ્રૂટ પોઈઝનિંગવાળું હતું. જો તે ખાધું હોત તો પણ તારું મૃત્યુ થયું હોત. અને જે ઓલો કોલ આવ્યો હતો ને અગત્યનો કોલ, એ તને એક મોટા ગોટાળાની અંદર ફસાવી દે એવો હતો, એટલે મેં ફોન બંધ કર્યો. અને તું પરત આવ્યો ત્યારે તારા એસી અને તારા ઘરની અંદર શોર્ટ સર્કિટ થવાનું હતું અને એમાં તારું મૃત્યુ થવાનું હતું, ત્યારે મેં એ લાઇટ બંધ કરી દીધી. પેલો માણસ ધ્રુજી ગયો, દોડીને ભગવાનના પગમાં પડી ગયો કે ભગવાન, મને માફ કરી દો, હું પામર માનવી સમજી ન શક્યો કે ભગવાન જે કંઈ કરે છે ને એ યોગ્ય જ કરે છે. ત્યારે ભગવાને હસતા હસતા તે માણસને કહ્યું કે સાચી વાત છે, તું તારું કર્મ કર, તારું જે કામ છે એ કર, પણ એમાં ગુસ્સો ન કર. ક્યારેક વહેલા મોડું થાય તો ચિંતા ન કર અને ભગવાન ઉપર, મારા ઉપર છોડી દે કે હું તો છું ને એમ, એના ઉપર છોડી દે અને કામ કરે જા. એ સમયે ક્યારેક વહેલા મોડું થશે તો એ તારા સારા માટે હશે, તારે એની ચિંતા કરવાની કશી જરૂર નથી. પેલા માણસનો બધો જ ગુસ્સો એકદમ ઓગળી ગયો, કારણ કે ભગવાને એને નવી જિંદગી આપી હતી. એમ આપણને પણ ઘણીવાર ક્યારેક મોડું થઈ જાય, ક્યારેક બસ ચૂકાઈ જાય, ક્યારેક રિક્ષા ન મળે, ફોન બગડી જાય, આવું આવું થાય ત્યારે ગુસ્સો આવે છે. પરંતુ ત્યારે યાદ કરીને ભગવાનને કહેવું જોઈએ કે ભગવાન જે કંઈ કરે છે એ સારા માટે હશે, એટલે કદાચ મારી સાથે આ બન્યું હશે. તો દુઃખ ન થાય અને આપણે કામ કરવાનો નવો ઉત્સાહ મળી રહે.